શ્રી કિષ્કિંધાકાંડ સર્ગ બાર અને તેર. ત્યાર પછી સુગ્રીવ રામને કહેવા લાગ્યો, હે રામ, વાલી અતિશય મહાબળવાન છે, માટે જ તેના ભયથી હું મારા મિત્રો સાથે અહીં સુરક્ષિત રહું છું. તમારી મિત્રતા દેવયોગે મને પ્રાપ્ત થઈ છે. હે રામ, તમારું પરાક્રમ હજી સુધી મેં નજરો નજર જોયું નથી, જ્યારે વાલીનું પરાક્રમ તો મેં જોયું છે. આથી મારા મનમાં ભય રહે છે. હું તમારું અપમાન કરતો નથી, પણ તેના બળને જોતા હું ડરપોક બની ગયો છું. આથી રામ ઊભા થયા. સુગ્રીવ તેમને દુદુંભીના હાડપિંજર પાસે લઈ ગયો. રામે હાડપિંજરને અંગૂઠાથી જરા સરખી ઠેસ મારી તો હાડપિંજર દસ યોજન દૂર જઈને પડ્યું. આ જોતા સુગ્રીવ બોલ્યો, હે રામ, જ્યારે વાલી આ રાક્ષસ સાથે યુદ્ધ કરી તેનો વધ કરીને ખૂબ જ થાકેલો હતો ને, વળી ત્યારે આ હાડપિંજર લોહી માંસથી ભરપૂર હતું, છતાં વાલીએ આટલે દૂર ફેંકી દીધું હતું. જ્યારે જ્યારે હાલમાં તો હાડપિંજરમાંથી લોહી માંસથી સુકાઈને હળવું થઈ ગયું છે. આથી તમે એને ઉછાળીને ફેંકવામાં સફળ થયા છો. આથી તમારા બળની વાલીના બળ સાથે તુલના થઈ શકે તેમ નથી. હવે હવે અગર તમે સાત સાલના વૃક્ષોમાંથી એકને બાણથી છેદીને ઉછાળીને તોડી પાડો તો મારો શક કદાચ દૂર થાય. સુગ્રીવના આવા વચનો સાંભળીને તેનો વિશ્વાસ બેસે એટલા માટે રામે તરત જ પોતાનું ધનુષ્ય ધારણ કર્યું. તેમાં એક તીક્ષ્ણ બાણ ચઢાવ્યું અને સાત સાલ વૃક્ષને એક જ બાણથી જમીન ચારતા કરી દીધા. આવું અદ્ભુત પરાક્રમ જોઈને સુગ્રીવ તો આભો જ બની ગયો. તરત જ રામના ચરણોમાં પડી પ્રણામ કર્યા. પછી રામને વિનયપૂર્વક કહ્યું કે હે રામ, હવે મને ખાતરી થઈ ગઈ કે વાલી જરૂર તમારા હાથે મરણને શરણ થઈ જશે. ત્યારે રામ બોલ્યા, હે સુગ્રીવ, તું કિષ્કિંધા જા અને તારા ભાઈને તારી સાથે યુદ્ધ કરવા માટે લલકાર, ત્યારે હું તારી પાછળ જ આવીને ઊભેલો હોઈશ. આથી સુગ્રીવ હનુમાનને સાથે લઈને કિષ્કિંધા ગયો. રામ લક્ષ્મણ તેમની પાછળ જ હતા. સુગ્રીવે મહેલ પાસે જઈને ભયાનક ગર્જના કરી. આથી વાલી સમજી ગયો કે સુગ્રીવ આવ્યો છે. આથી ભયાનક ક્રોધ કરીને વાલી બહાર આવ્યો અને સુગ્રીવ સાથે લડવા લાગ્યો. બંને યોદ્ધા સામ સામે આવી ગયા. લાતો અને કડાના પ્રહારના ભયાનક અવાજો થવા લાગ્યા. તે સમયે ગુપ્ત સ્થળે ઊભેલા રામે પોતાનું ધનુષ્ય સજ્જ કર્યું, પણ બાણ છોડવામાં તેમને પરેશાની આવી ગઈ. બંને ભાઈઓ એક સરખા જ હતા, ઓળખવા મુશ્કેલ બની જાય તેમ હતું. આમાં સુગ્રીવ કોણ અને વાલી કોણ? રામ મૂંઝવણમાં આવી ગયા. આ તરફ સુગ્રીવ વાલીથી હારવા લાગ્યો. આથી તે ભાગ્યો. વાલીને વાલી તેની પાછળ પડ્યો, પણ સુગ્રીવ માતંગ મુનિના આશ્રમ પાસે આવીને ઊભો રહી ગયો. આથી વાલી ત્યાં જ અટકી ગયો. તેણે સુગ્રીવને ધમકી આપી કે આજે તો તને જવા દઉં છું, પણ હવે મારા હાથમાં આવીશ તો તને જીવતો નહીં છોડું, એટલું યાદ રાખજે. આમ કહીને વાલી પોતાના મહેલે આવી ગયો. થોડીવાર પછી રામ હતાશ થયેલા સુગ્રીવ પાસે આવ્યા. ત્યારે સુગ્રીવે કહ્યું કે હે રામ, તમે મને વાલી સાથે લડવા મોકલ્યો, પણ તમે મને કાંઈ મદદ કરી નહીં. ત્યારે રામ બોલ્યા, હે સુગ્રીવ, તું મારા પર ક્રોધ કરીશ નહીં. મેં વાલીને બાણ ન મારવાનું કારણ તું જાણ. તું અને તારો ભાઈ વાલી બંને એવા એક સમાન દેખાવ છો કે હું વાલીને બરાબર ઓળખી શક્યો નહીં. તમારા એકબીજાના સરખાપણાને લીધે હું ભ્રમણામાં પડી ગયો. ભૂલથી બાણ તને વાગે તો આપણા બંનેના કામો અધૂરા જ રહી જાય, માટે માટે મેં બાણ નહોતું છોડ્યું. માટે હે સખા, તું મનમાં જરાય ઓછું લાવ નહીં અને ફરી લડવાને જા. હું એક જ બાણથી વાલીને જમીન ચાટતો કરી નાખીશ, પણ આ વખતે તારે કોઈ નિશાની ધારણ કરવી પડશે, આથી હું તને ઓળખી શકું. હે ભાઈ, તું ગજપુષ્પી માળા લાવ અને સુગ્રીવના ગળામાં પહેરાવી દે, જેથી હું તેને ઓળખી શકું. લક્ષ્મણે ગજમાળા લાવીને સુગ્રીવના ગળામાં નાખી. રામે આપેલી હૈયાધારણ હૈયે ધરીને તે ફરી વાલી સાથે લડવાને તૈયાર થયો.